આજના દિવસે આજે અમારા બધા જ જે મતદાન મથકના જે ડિપ્લોય કરેલા જે નિમણૂક આપેલા બધો સ્ટાફ અત્યારે રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર ઉપર મતદાન સામગ્રી એકત્ર કરવા માટે આવી ચૂક્યો છે અઢારસો મતદાન મથક ઉપર તમામ કર્મચારી મિત્રો અત્યારે આવી ચૂક્યા છે બધા સામગ્રી અત્યારે લઈ રહ્યા છે અત્યારે અને બપોર સુધીમાં સામગ્રી એ બધી એ પોતાની પાસે લઈ લેશે અને ત્યારબાદ એ પોતપોતાના રૂટ ઉપર ત્યાં એ રવાના થશે આજે સાત જેટલા આપણા જે ડિસ્પેચિંગ રિસિવિંગ સેન્ટર છે ત્રણ આપણા શહેરમાં છે જે ઉત્તર છોતેર કાલાવાડનું આપણે ત્યાં એ ધોળ ખાતે છે અને એસી જામજોધપુરનું આપણે લાલપુર ખાતે છે બાકી ત્રણ ત્રણ આપણી પાસે એ જામનગર ગ્રામ્ય જામનગર ઉત્તર અને જામનગર દક્ષિણના એ આપણા જામનગર શહેરની અંદર જ છે એ ત્રણે જગ્યાથી બધી જ મતદાન ટુકડીઓ રવાના થશે વાહનની બધી વ્યવસ્થા થઈ ગઈ છે અને રવાના ઝોનલ અધિકારી સાથે એ પોલીસ બંદોબસ્ત સાથે રવાના થશે અને એ દરેક મતદાન મથક ઉપર પહોંચી જશે અને આવતીકાલે એક્ઝેક્ટ સવારે સાત વાગે એ મતદાન થાય એ માટે એનો મતદાન મથકની કહેવાય એને ગોઠવણ કરશે અને એ એ બધી સુવિધાઓ ત્યાં કરશે આ માટે અમે મતદાન મથક ઉપર પીવાના પાણીની ઓઆરએસની સુવિધા આરોગ્ય કર્મચારી પણ ડ્યુટી આપી છે ગરમી ના પડે ત્યાં શેડની વ્યવસ્થા પણ કરી છે ટોયલેટ સુવિધા અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની ગાડી પણ અમે સ્ટેન્ડમાં રાખી છે દિવ્યાંગ મતદારો માટે પણ વ્હીલચેર અને એ એને એને વોલન્ટિયર દ્વારા મદદની સુવિધા રાખી છે આ રીતે અત્યારે આ આપણો જિલ્લામાં પોલીસ બંદોબસ્ત પણ બધા પર ગોઠવાઈ ગયો પેટ્રોલિંગ બ્રિફિંગ થઈ ગયું છે અને અત્યારે આપણો જિલ્લો અત્યારે એ મતદાન માટે સંપૂર્ણ સજ્જ થયા છે આપણા જે કલેક્ટર સાહેબ છે બધી જે ઇલેક્શન રિલેટેડ સૂચના આપને આપી છે કાયદો અને વ્યવસ્થા સંબંધિત હું આપને જણાવવા માગું છું કે આપણા જિલ્લામાં ચાર જે એસપી લેવલના ઓફિસર આપણને મળ્યા છે અને દસના આસપાસ આપણે ડીવાયપી લેવલના ઓફિસર મળ્યા છે અને કોઈ અમારી જે ફર્સ્ટ પ્રાયોરિટી છે આ ઇલેક્શન અમે કાયદો અને વ્યવસ્થા ભણી રહે અને કોઈ પણ જાતનું ઇલેક્શન મેં આપણે વેધાન ના આવે એટલા માટે આખા જે જિલ્લા છે અમે જેટલા પણ આપણે ક્રિટિકલ બૂથો છે બધા બૂથ પર આપણે સીએ અને જે લોકલ પોલીસ છે આની વિઝિટ પણ થઈ ગઈ છે અને જે પણ ક્રિટિકલ બુથ છે અમે જે આપણે ઇલેક્શન કમિશનના જે નિયમો મુજબ આપણે જે સેન્ટ્રલ પોલીસ ફોર્સ કાસ્ટિંગ અને બધી જે વ્યવસ્થા છે એ ઊભી કરી છે અને આપના માધ્યમથી હું બધાને જણાવવા માગું છું કે આપણા જિલ્લામાં બધા લોકો બીના કોઈ ભય બીના કોઈ ડર અને આવીને પોતપોતાના મતનો ઉપયોગ કરે અને પોલીસની જે બધી પૂરતો બધી જે આપણે વ્યવસ્થા કરેલી છે અને કોઈપણ બૂથ ઉપર કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના થાય એટલા માટે આપણે એકસો છે જે પોલીસ મોબાઈલની પણ વ્યવસ્થા છે અને પોલીસ મોબાઈલની જે ટીમ છે અને આપણી જે ક્યુઆરટીની ટીમ છે કોઈ પણ જે બુથ મથક હોય ગામડામાં કોઈ પણ જાતનો વિવાદ યા કોઈ પણ વિષય વસ્તુ હોય તો વિદિન પાંચ મિનિટ અમારો જે રેસ્પોન્સ ટાઈમ છે આમે પોલીસની ટીમ ત્યાં પહોંચી જશે તો ફરીથી હું આપના માધ્યમથી બધાને જણાવવા માગું છું કે કોઈ પણ માણસ યા કોઈ પણ વ્યક્તિ આપણા જે ફ્રી એન્ડ ફેર જે ઇલેક્શન થશે આ ઇલેક્શનના અંદર વ્યવધાન જે કરવાની કોશિશ કરશે તો આ પર જે આપણે આઈપીસી છે અને જે જનપ્રતિનિધિત્વ જે આપણો અધિનિયમ છે આના અનુસાર કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે અને હું ફરીથી બધાને

તો ત્રણ આપણે એસપી લેવલના ઓફિસર મળ્યા છે અને ચાર આપણે ડીવાયએસપી લેવલના જે ઓફિસર છે એ મળ્યા છે અને ઘણા બધા પીઆઈ પીએસઆઈ અને બહાર થી પોલીસ સામે લોકોને કાયદો અને વ્યવસ્થા માટે મળી છે